ચાલો જોઈએ દેરાણી જેઠાણી શું મહેનત કરે છે. સાથે છે માળી, માળી પણ મહેનત કરાવવા લાગે છે અને આજે સિંગ ફોલવાનું કામકાજ ચાલુ છે. દોસ્તો, જોઈ શકો છો, આજે બનશે સરસ મજાનો સિંગ પાક. હલો, સિંગ પાક બનશે સરસ મજાનો મીઠો મીઠો. વાહ!
તમને કોણે કીધું સિંગ પાક બનાવો?
અરે હું કહું છું, સિંગ ફોલો છો એટલે સિંગ પાક જ બને ને, કાંઈ તેલ તો કાઢવાનું નથી સિંગનું.
બને ખરું, પણ આ તરત થોડું બને એમ.
હમ અરે બને, આમ જો એકદમ ટનાટન મસ્ત લાગે.
તરત ન બને ને.
દેરાણીને આવડે છે એવું સાંભળ્યું છે. સરસ મજાનો સિંગ પાક આમ બરફી જેવો લાગે. સાચું કે ખોટું? હલો, ફાઇન લાગે ને, પણ બનાવવાનો છે કે નથી બનાવવાનો?
બહુ ફાઇન લાગે, બરફી જેવો લાગે. પણ આ સિંગ ફોલાઈ
હવે સિંગ ફોલાય પછી બનાવવાનું.
જેઠાણી ના પાડે છે, દેરાણી આ પાડે છે, હવે કરવાનું છે શું?
બનાવવાનો છે.
બનાવવાનો છે. નક્કી કરી લ્યો દેરાણી જેઠાણી, જેઠાણી બનાવ.
પણ આ બધું કમ્પ્લીટ થઈ જાય, સિંગ બધી ફોલાઈ જાય પછી ફ્રી થાય તઈ બનાવાય ને.
વાવ, ખૂબ સરસ. બનશે ખરા ને પણ?
બનશે, ફ્રી થાય ત્યારે.
ઓકે, વેરી ગુડ, શાબાશ, thank you.